હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જે CET મેરિટ શિષ્યવૃત્તિ રજીસ્ટ્રેશન અંગે એક ન્યૂ અપડેટ છે. એમાં એવું છે કે તમે જ્યારે લોગિન કરો છો તો તેમાં અમુક વિદ્યાર્થીઓને એવું લખેલું છે કે તમારી વિગતો મંજૂર થવાની બાકી છે, તેમજ અમુક વિદ્યાર્થીઓને કંઈક અલગ સ્ટેટસ બતાવે છે. તો હવે એ વિશે સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં આપવાની છે, તો તમારો જે ડાઉટ છે તે ક્લિયર થઈ જશે. અને જો તમે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણે બધી જ ઇન્ફોર્મેશન છે આ ચેનલમાં મૂકીએ છીએ. અને વિડીયોને તમે લાઇક કરી દેજો. બીજું એ કે આપણું એક વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ અને ચેનલ પણ છે, ટેલિગ્રામ ચેનલ, તે તમે જોઈન કરી દેજો. આની લિંક તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને કોમેન્ટ બોક્સમાં પિન કરેલી પણ મળી જશે. તો અને વિડીયો છે વધુમાં વધુ વિદ્યાર્થી સુધી અને શિક્ષકો સુધી શેર પણ કરજો મિત્રો. તો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો CET મેરિટ શિષ્યવૃત્તિ રજીસ્ટ્રેશનની પહેલાં વાત કરું તો હજુ સુધી તમે રજીસ્ટ્રેશન ના કર્યું હોય તો જલ્દીથી કરી દેજો. જેની વેબસાઇટ તમને ખબર જ હશે, G double S Y G U G છે, અને તેમાંથી એક એપ્લિકેશન થ્રુ રજીસ્ટ્રેશન થાય છે, સ્વિફ્ટ ચેટ અથવા વેબસાઇટ થ્રુ પણ થાય છે. હવે મિત્રો, રજિસ્ટ્રેશનની લાસ્ટ ડેટ છે તે દસ આઠ બે હજાર ચોવીસ છે સીઈટીની, તો તમે વહેલી તકે કરી દેજો. અને જે જ્ઞાન સાધના રજિસ્ટ્રેશન લાસ્ટ ડેટ છે તે સાત આઠ છે, એટલે કે આવતીકાલે આવતીકાલે બાર વાગ્યા સુધી થશે જ્ઞાન સાધના રજિસ્ટ્રેશન. અને CET રજિસ્ટ્રેશન છે તે તારીખ દસ આઠ બે હજાર ચોવીસ સુધી થશે, તો તમે વહેલી તકે કરી દેજો. હવે મિત્રો, આજના વિડીયોની વાત કરીએ તો મિત્રો, તમને જણાવી દઈએ કે CET મેરિટ શિષ્યવૃત્તિ રજિસ્ટ્રેશન માટે શું અપડેટ છે. તો એક વિદ્યાર્થીએ મને સ્ક્રીનશોટ મોકલ્યો. હવે તેને શું કર્યું કે જે ફોર્મ ભર્યું તે ફોર્મ જ્યારે પણ ભર્યું હોય ત્યારે, હવે એ ફોર્મ ભર્યા પછી તે લોગિન કરે છે. તો લોગિન કર્યા પછી મિત્રો, તેને કંઈક આ પ્રકારનો જે સ્ક્રીનશોટ છે, હું તમને બતાવું છું, આ પ્રકારનું તેને આવ્યું છે. તો હવે આ નવી માહિતી શું છે મિત્રો? આમાં શું લખેલું છે કે પ્રિય વિદ્યાર્થી, આપની એપ્લિકેશનનું વેરીફાયર દ્વારા સફળતાપૂર્વક વેરિફિકેશન પૂર્ણ થયેલ છે. હવે ટૂંક સમયમાં અહીં ચોઇસ ફિલિંગ પ્રક્રિયા શરૂ થશે, જે આપે કાળજીપૂર્વક પૂર્ણ કરવાની રહેશે. હવે મિત્રો, આનો મતલબ શું થાય? અહીંયા શું લખેલું છે કે આપણી એપ્લિકેશન વેરીફાઈ પૂર્ણ થઈ ગયું છે. તો હવે મિત્રો, આ વિદ્યાર્થીને જે વેરિફિકેશન, તમને ખબર હોય કે આ પ્રકારનો જે સ્ક્રીનશોટ છે, તો હવે બીજો એક સ્ક્રીનશોટ છે આ પ્રકારનો. આમાં લખેલું તમારી વિગતો મંજૂર થવાની બાકી છે, અમે તમારી વિગતો ચકાસીએ ત્યાં સુધી કૃપા કરીને રાહ જુઓ. હવે આ આ પ્રકારનું જે ઘણા વિદ્યાર્થી મોટાભાગે આ પ્રકારનું જોવા મળે છે વિદ્યાર્થીને લોગિનમાં. તો મિત્રો, તમારે ચિંતા કરવાની જરૂર નથી. હવે આમાં એવું છે કે આપણું સફળતાપૂર્વક વેરીફાઈ થઈ ગયું છે. તો હવે મિત્રો, આ સ્ક્રીનશોટમાં શું બતાવે છે કે તમારી વિગતો મંજૂર થવાની બાકી છે. તો તમારું પણ વેરીફાઈ થશે, તમારું પણ વેરીફાઈ થશે એટલે આ પ્રકારનું સ્ટેટસ છે તે શો થઈ જશે. તમે પણ લોગિન કરીને દરરોજ ચેક કરતા રહેજો. જો આ પ્રકારનું બતાવે તો તમારું વેરીફાઈ થયેલ ગણાશે.
વેરીફાઈ થયા પછી મિત્રો શું લખેલું છે કે પ્રિય વિદ્યાર્થી, આપણે એપ્લિકેશન વેરીફાઈ દ્વારા સફળતા થયેલ પૂર્ણ થયેલ છે. હવે એમાં લખેલું છે કે ટૂંક સમયમાં અહીં ચોઇસ ફિલિંગ પ્રક્રિયા શરૂ થશે, જે આપણે કાળજીપૂર્વક પૂર્ણ કરવાની પૂર્ણ કરવાની રહેશે. હવે ચોઇસ ફિલિંગ તો શાની ચોઇસ ફિલિંગ મિત્રો? તો હું તમને જણાવું કે ચોઇસ ફિલિંગમાં એવું છે, જ્ઞાન સેતુ પરીક્ષા, રક્ષા શક્તિ school, residential school, tribal school, આ બધી યોજનાઓ છે, સ્કીમો છે સીઈટીમાં. તો શું તમારે તમારે જ્ઞાન સેતુ સ્કોલરશીપ લેવી છે, જેમને ધોરણ એકથી પાંચ સરકારી શાળામાં અભ્યાસ કર્યો છે તેઓને, અથવા રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન લેવું છે, જ્ઞાન શક્તિ જે રેસિડેન્શિયલ સ્કૂલ છે તેમાં એડમિશન લેવું છે, ટ્રાઇબલ શાળામાં એડમિશન લેવું છે, તમારે શેમાં એડમિશન લેવું છે અથવા શું સ્કોલરશીપ મળે છે તેની ચોઇસ ફિલિંગ તમારે ચોઇસ કરવાનું છે. અહીંયા લખેલું છે ચોઇસ ફિલિંગ લખેલું છે, તમે અહીંયા જોઈ શકો છો ચોઇસ ફિલિંગ. તો તમારે એની ચોઇસ કરવાની છે, સ્કોલરશીપ લેવી છે કે એડમિશન લેવું છે, તમારે બંનેમાંથી એક ચોઇસ કરવાની રહેશે. હવે સ્કોલરશીપ કોને મળશે એ મેં તમને ગયા વિડીયોમાં જણાવી દીધું હતું, તો તમે તે વિડીયો આપણી ચેનલ મોકલે જોઈ લેજો. તો હવે ટૂંક સમયમાં કીધું છે કે જે ચોઇસ ફિલિંગ પ્રક્રિયા શરૂ થઈ જશે, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. હવે આમાં શું લખેલું છે? આજે આપણે કાળજીપૂર્વક પૂર્ણ કરવાની રહેશે. તો જ્યારે પણ ચોઇસ ફિલિંગ ચાલુ થશે, તમે લોગિન કરશો એટલે એમાં ચોઇસ ફિલિંગનો ઓપ્શન આવી જશે. તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. ચોઇસ ફિલિંગ કેવી રીતે કરવી અને તમારે કેવી રીતે બધું સિલેક્ટ કરવું તે પણ હું વિડીયોના મારફતથી સમજાવીશ. તો તમે ચેનલને એક સબસ્ક્રાઈબ કરીને રાખજો અને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, આગળ શેર પણ કરજો. અને જો તમારે આ પ્રકારનું હજુ ઓપ્શન શો થતું હોય તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમારે પણ થોડાક જ દિવસોમાં આ પ્રકારનું જે નવું છે તે આવી જશે. તો મિત્રો, આશા રાખું છું તમને વિડીયો ગમ્યો હશે. તમારે કંઈ પણ ડાઉટ હોય, કંઈ પણ પ્રોબ્લેમ હોય, તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને આ વિડીયો તમે લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને શેર પણ કરજો. તો આપણે મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.